જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો અમારે રાણો ને રાધા. રાણામાં ખાણ ખાઈ લીધું, એક એક તગારું માર્યું હા બાવથી. પણ ખાણ છે એ દૂધમાં જ વયું જાય બધું. દૂધ જ કરે બે, જેમ જાજુ ખાણ દે એમ દૂધ કરે. જોઈ લ્યો આવે પાછી એમ બે ઊભી હતી ત્યાં તો. એક નામ રાણી હે, એક નામ રાધા. એને અમારે રાણી ને રાધા બે, એને બે જણીઓ. આની માં તો પાછી 13 લીટર દૂધ કરતી હતી. જા અમારે રાણું તો પહેલું વેતર વ્યાણી, હિંગડે ને રૂપારી નથી, પણ દૂધમાં કાંઈ ઘટે નહીં. પછી અમારે રાધુ એવું કરે, રાધુની માં પણ 10 લીટર કરતી. અમારે રાધુ તો 8, 8.5 સુધી 9 સુધી કરે, પણ નરેવ્યું ન થાય એ વાંધો. ગમે એવું ખવડાવીએ દૂધ કરે, એટલે દૂધ કરે. બેયને વાસણ આવ્યા ભાગવારીને, એને પાછા બેયને વાસણ આવ્યા. આનો એક વાસડો રાધુનો ઓલી કોરા હે, આનો વાં હે અમારે અર્જુન ભેરો રાણુનો, એને ધાંડડા હાટું રાખ્યો. અને રાધાનો ત્યાં ઓલી કોરા હે. અહીં જોઈ લ્યો અમારે ઊભા અને રોગા જ રાખ્યા અને કંઈ કામ નથી. રાણીમાં દૂધ ભારી કરતી, પણ કાળો ખાઈ ગયો કાકો. એની મા એવી હતી, એની મા એને 12-13 લીટર જ આને દૂધ કરે. કોઈને જોતો હોય તો ભાઈ હાંડડા હાટું લઈ જાય, મફત દઈ દેવો, એવું કંઈ નથી કે પૈસા જોઈએ. છે કાળો કાબરો. એની માં એક ટાઈમનું 13 લીટર દૂધ કરતી, આપણે આપી દીધી એને કે એની માં. પછી આ કોરાય હે બેક, એને આ કોરા. પછી અમારે ભીમ હે. આ જોતો એને કોઈને તો આની વાસળી જ આવે, આ વેચી નાખો. એને જોઈ લ્યો, એને કે આપા દઈ દેવો, કોઈ હોય તો કહેજો એમ. બહુ ભારી વાસળીઓ આવે એની. એને વાસળી જ આવે એક જ. જો આ વાસડો એનો હોય, એક જ વાસડો આવ્યો. એને આ વાસડો એક જ આવ્યો, બાકી બધી વાસળીઓ આવી હની. બહુ ભારી ખૂટ, બહુ ભારી રૂપિયા માંગ્યો હતો એને. પહેલાં તો બહુ રૂપારો હતો, હમણાં સુમાં આમાં હે ને જરાક ઓલો થઈ જાય ને. જોજો આમે બાંધેલો ઊભો હોય એટલે એવું હે ભાઈ ને એવું છે. જોજો અમારે રાણું ને રાધું ને ખાઈ લીધી. આ કોરા અમારે હાવજ ઊભા, એને ખાવજ ઊભા આરામ ફરમાવે. લાઇટ નથી અટાણે, જો તડકો પડે ને આમ ઊભા. જોઈ લ્યો મોરલા, એક મોરલા ઊભા અહીંયા ખાના આવતા હોય એટલે પછી એ ને હમણાં હાલવાનો વારો આવ્યો નથી. એક દી હાક્યા હતા આજ વરે ઘડીક ખમીને જોડવા અને રૂંઢે જોડીશું ભાઈ. યાર ને કોપી ટુ કોપી મોરલા. એક મોરલા ને આમ તો કઈ આપણે હાંકવા હાટું તો એટલે હાંકવા અને હાંકીએ તો વીઘે 20,000 રૂપિયા દઈએ, પણ હાંકવા વાળા કોઈ નથી. અવાર તો હાલ્યા નથી, બે ત્રણ હાથી હાંક્યું ચાલે વીઘામાં થતા.
ઊભા પછી આરામ ફરમાવે. અહીં એક વીઘા એક માક્યું એ તમને બતાવીએ. તો અહીંથી હાક્યું નહીં, સડા રાખ્યું અહીંથી. જો આમાં પીરી માંડવી દેખાય ને એટલે આમ આમ દવા ડબલ મારી દીધી મજૂરી. આમાં ડબલ ડબલ મારી દીધી હતી. એમાં હવે તો પાટલા ભટકવા આવે એમ. હજી જોજો એમ એને પીરાય નથી મુકાતી એનાથી. હા, એટલે આમાં તો વળી વધારે મારી છે એકાદી વારમાં. બે યાર પપમાં ડબલ દવા ઝીકી, ખડ નહીં રહી, ખડ ભરી માંડવીને છોટાડી દીધી હતી. એવું હે ભાઈ. જો આમ પછી વાંથી આમ માંડવી કાંઈ ઘટે નહીં એવી બાકી વિનાની છે. પણ આ વીઘાક મારે બપોર પછી આપણે છે ને મુખ્ય સડાર યાર હાવજું મુખ્ય. આમ બાજુમાં ભાઈનું ખેતર છે. જો ટ્રેક્ટરે હાથી આવી ગયું ને, જોઈ લે આ ટ્રેક્ટરના કામ તમને દેખાડીએ. આ જોઈ લે, આ માંડવી પાડ નાખ્યા એક હારે ચાર પાંચ હારે પાડે. આમ બે હારે ફૂડ કાઢી નાખે ટ્રેક્ટર. ટ્રેક્ટર જ રાખવા હૈખે રહીએ ને ભૂખ્યા મરીએ. ટ્રેક્ટર હોય ને એટલે હૈખે રહીએ ને ભૂખ્યા મરીએ. કારણ કે એટલે જો હવે નથી વરસતો, હવે નહીં વરસે. હવે બધા એને પાણી વારવા, પાણી વારે ઘણા. અમારે જાડી જમીન અમારે જરૂરી નથી. હજી હજી 7-8 દિવસ સુધી આને વારવું નથી. એકદમ આમ લાંબી થઈને સૂઈ જાય ને તે વરાય. પરવામાં લીલે લીલામાં પાણી કાઢ્યા ને કાંઈ નથી થઈ. એટલે આને એકવાર છે ને અમારી માને કહેતા, એને મારી મા કહેતા કે એક દાણા માંડવી લાંબી થઈને સૂઈ જાય ને એમ થાય કે હવે આમ જાતી રહેવાની તૈયારીમાં તૈયાર પાણી ઘટે અને તો જ અમારી જમીનમાં માંડવી આલામી થાય, કારણ કે નકર થાય નહીં. પાણી ક્યાં પી ગયું ને અહીંથી ખબર પડવું જોઈએ ઓલા હેઠા લગન કે વાં પાણી પી ગયું. માંડવી ઊભી થતી જાય. આવી નગટીની સીચ, આવી નગટીની હેર વર બપોર પછી આમ હાંકવાની જરૂર તો નથી, પણ એકદમ ઝડપ નાખીએ. ભૈયા ઊભા હતા આપણે એને ને બધાને માંદા ન પડી આમ. એટલે આમ હાલીએ ને તો આમ થોડુંક ભાઈના ઓલામાં હે તો એ બાજુમાં પડ્યું છે. આખ્યું આમાં એ છે ને કે આમાં આખ્યું ઘડી થોડુંક છે અહીં એને વીખવા કેટલી મરસી હતી ને વીઘો દોઢ વીઘો તો 2-3 વીઘા મારે એક બપોર પછી ઝલક નાખીએ. એને કે ભાઈ આવે ને એટલે કાંધ બાંધ ન બગડે ને હાંકવા હોય તો હાલે. જોઈ લ્યો ઊભા હતી બે સાટે હે કા બીજાને સેટ સેટું તો મોર ન પોહાય. હવે તો હાવ મોકરા ઊભા હોય નાથ અને મોરડા જ છે ખાલી. જોઈ લ્યો ઘૂઘરા એને હાવ જ ઊભા હતી. જોઈ લ્યો બાજુ બાજુમાં જ ઊભું જોઈએ, સેટું તો પોહાય નહીં. હવે યાર જોઈ લ્યો વાલપ કરે, આને પ્રેમ કહેવાય. આ ખાલી ખોરિયા જ જુદા હે, જીવ તો એક જ છે. જોઈ લ્યો ઊભા બે એમ જ ઊભા હોય યાર, ઊભા હોય તો આમ જ ઊભા હોય બે. એટલે આ ઊભા તો એમ ત્રાહા ઢાંઢા રાખીને ઊભા, ક્યાં તો બે વાહામર ઊભે, ક્યાં હાંભા હાંભા ઊભે, ક્યાં બે ઢાંઢા દઈને ઊભા હોય. જો ઘરે સાટતા સાટતા બે મીંડ્યા ખાવા. જો એટલે એવું હે ભાઈ, યાર જોડવાનું અમારે કામ. જો અહીં પાણીની ડોલ ભરીને રાખીએ ને તો હવે આમાં જ પીવા આવે. પાણી તો એને અહીં 24 કલાક આવે. એ એને પીવું હોય તો પી હગે, પણ અહીં આવતા નથી. હિંગડા અડે ને તો નથી આવતા. અમે નથી કહેતા કે ભલે ને ત્યાં ખાઈ જાય ને, એટલી વારમાં મીડિયા ખાવાય. બે સાટતા હતા ને બે ઊભા હતા, બે એકે મોં હેઠું કર્યું ને તો બીજે કર્યું. એક ખાય તો કે બીજાથી ખવાય જઈ લ્યો. આમ છે ભાઈ, હાવો જ ને હાવો જ જૂતે એટલે ઝડફું નાખે ને. આ ઊભા હોય તો ખેતરું રૂપારા લાગે હાલતા હોય તો, નકર શું લાગે? ટ્રેક્ટર ભોડા હાલતા હોય તો ગમે એની પાસે હોય. જો બરે જોઈ લે, જો એટલી વાર બે સાટે, બે સાટવા મીડ્યા એકા બીજાને. જો એક ખાય છે તો બીજો એવો ખાય. જોઈ લે, એને પ્રેમ કહેવાય, એને ભાઈયું કહેવાય. ઓલો તો એક દાન કરતો હોય ને એકને ઘેર ખાવા ખાખ નો, એને ભાઈયું ન કહેવાય. એને કે 1 કરોડ રૂપિયાનું દાન કરતો હોય ને એકનો ભાઈ ટૂંપો ખાતો હોય. એને કે એક ભાઈ ટૂંપો ખાતો હોય, ઘરે અનાજ ખાવાનો હોય ને એક દાન કરતો હોય, ભક્તિનો થતો હોય જેમ ત્યાં, એને કે ભક્તિનો થતો હોય ને દાન કરતો હોય ને એકને ઘેર ખાવાનો હોય ને ભાઈયું ન કહેવાય. આને ભાઈયું કહેવાય. ખાવું તોય ભેરું ને હાલવું તોય ભેરું ને ઊભું તોય ભેરું. જોઈ લ્યો, જોજે તમારે બાંધવા થઈ જાય એમ રમત્યું કરે, બાકી મારે નહીં એકા બીજાને વધારે. હા, મારે એવા લખન છે ને ઓલો રામ છે. મોરડા નક નકરા હે ને એટલે ખબર પડે હવે બદલાવશું. જો કે આમ કંઈ આપણે એવું નથી, આપણે તો મોજીલા માણસે કંઈ બદલાવી નાખીએ, નક્કી ન હોય એવું. હે ભાઈ, જો અમારે રાણુ ને રાધા હે, એ બે ફેરી જ ઊભી હોય, જોઈ લ્યો એકા બીજીને સાટે. હમણાં અહીં લઈ લીધી, નકર અર્જુન હાંડડો હે ને ત્યાં હતી તો કસકણ થયું ને તો અહીં લે તો અહીં કર્યું તો ખરી થોડું આવું હે ભાઈ. પણ જો આ આપણે જેસીબી હે ને, એ પહેલાં વહેલા લીધું હતું, મુહૂર્ત કર્યું હતું એને આ જેસીબીનું. એક તેથી આવા કંઈ મોબાઈલ નતા, આમ ફોટો પાડીને રાખતા એવા ને. આ 1995માં લીધું હતું પહેલું વહેલું જેસીબી. તો એની બાજુમાં બુલેટ લઈને બુલેટમાં બેઠો અહીંયા. તે દિવસે પહેલાં બુલેટ લીધું હતું ને પછી જેસીબી, પછી અહીંયા આ ઈટાસી ઝીણકું લીધું હતું. એ પછી તો ઘણાય લઈ નાખ્યા હતા, સાત આઠક. એના તે કંઈ ફોટા ફોટા કોઈ પાડ્યા નથી, પછી પાડતા નહીં, આપણે એમાં ચડી ગયા હતા. પછી આ ખટારા જો એક અહીંયા ઊભો, એને આ 12 હતા, જો ગણતા આવજો તમે. એક પછી અહીંયા જો ક્રોપિયો ઊભો, ખટારા લીધા ની પહેલાં ક્રોપિયો નવો હતો, એટલે બે અહીં ઊભા ને ખટારો આય ક્રોપિયો એવી કટ હતી આની પણ. એને અમારા માસી હે ને અર્જુનભાઈ રાણાભાઈ, એની પાસેથી હું લઈ આવ્યો હતો આ ક્રોપિયાને, એને એની પાસેથી લઈ આવ્યો હતો. એટલે બે ખટારા, બે યા ને બે આય, એટલે કેટલા થયા?
પાંચ, એક પછી બે અને બે આ, એટલે થયા પાંચ. પાંચ ને અહીંયા ઊભો છ, છ ને બે અહીંયા ઊભી જો, અહીં કરોપિયો વચમાં ઊભો, એટલે સાત. એને સાત થી ને કેટલું હોય? આ છ ને બે આઠ થી ભાઈ, આઠ, આઠ ને બે આ 10, 10 ને બે આ 12, એમ 12. અહીંયા જો પાછા અમારે આ અમારે ભાઈ એને કે તે દી હતો એને કે આ જો જમ્બો કાંકરેજ હતો, આવો જ બીજો હતો, એ ઓફ થઈ ગયો. તે દી આ ફોટા પાડવા વાળાની વાડીએ ભરે તે ફોટા પાડવા આવે. એટલે આ દેશી પાછા દેશી કાંકરેજ આવે. આ બે હતા એ નાના ભાઈને ભાગમાં આવ્યા. અહીંયા આપણો ફોટો છે, જોઈ લ્યો કેમ ખેડૂત દીકરા આવા જોઈએ, દેશી માણસો આવા કપડાં ને એવા જ પહેરીએ આપણે પહેલેથી. આ એવાર ને કાંઈ બે આ બળદું હોય, આ કાંકરેજ હતા. આની પહેલાં ગોરિયા હતા, ગોરિયો ને માકડો, એ પણ ઝરડું નાખતા હાલતા. એટલે તમે બાર ખટારા હતા ભાઈ, કાંઈ આપણે કોઈને આમ ખાઈ જવાની કાંઈ જરૂર નથી. ઘણા ઇનામોની લઈ આવ્યા આપણા. જો આમ પછી આ હાંડડા આપણા હે ને ઇનામો લઈ આવ્યા. આ જો શ્રેષ્ઠ ગીરખૂટ પ્રથમ, એવા ને કે પ્રથમ છે આ, એમ કે પ્રથમ આપણું ઇનામ છે અને બીજામાં આપણું છે. જો આમાં પણ લખેલું શ્રેષ્ઠ ગીરખૂટ દ્વિતીય, દ્વિતીય એટલે બીજું. આ જો આપણે ઉપલેટા હતા ને ત્યાં એને ઉપરે ઉપલેટા ઓલા પાર્થભાઈને હે ને એની અહીંયા કર્યો હતો તે પહેલું ને બીજું ઇનામ આપણા ખૂટે લીધું ભાઈ. બે ખૂટ કોઈનો ગુજરાતમાં રેકોર્ડ નથી કે બે ખૂટ નંબર લઈ આવ્યા. પહેલો ને બીજો આપણો જ હતો. આપણા ખૂટું ને આપણા ઘોડાને ઉતરીએ એટલે એમ જ થાય. આશીર્વાદ દેજો એવા. પછી ભાઈ આ નોર્વે ખરેખર ગયા છે. હું આપણે ઘણાય ધંધા કરી લીધા, ભાંગ્યા એટલે ખોખરા કરી નાખ્યા, દુનિયાના ધંધા કર્યા, કંતરાટું લીધા ને એને ઘણા કામ કરી નાખ્યા, ગવર્મેન્ટમાં કામ કર્યા ને ઘણાય કર્યા, નગરપાલિકાઓનું ના ને તેને ગટરું સાફ કર્યું ગાંધીનગરમાં. પછી આખું ગુજરાત ફરી લીધું, મહારાષ્ટ્ર ને રાજસ્થાન ને બધી મેં ઇટાસીઓ આપણે આખી આવ્યા. ઇટાસીઓના આઠ મશીનો હતા, જેસીબી ને ઇટાસીઓ એ બધા આઠ હતા. 300 એક કેટ હતું, 303 આવે ને 320 એને. એટલે આપણે કોઈને ખાવાની કાંઈ જરૂર નથી મારા ભાઈ. જેને જવું હોય ને આપણે ફોન કરજો, 9825205389, રામભાઈ સિસોદિયા નામ. આ આપણે બેઠા ને આપણો રૂમ છે. જો આમાં સીસી કેમેરાના ઓલા બધા છે અહીંયા. અહીં ઓલા ઘીના બધા પીડા એવા ના કે આ ઘીના પીડા બરણિયું ને એવા બધા ઓલા આરામીના દીકરા બહાર લઈ આવ્યા. ગાય દીધી ને એની આજ મોકલ્યા. અહીં ખાતર પીડ્યો હતી તો વાયવા વિના એડીનો ખર પીડ્યો. એટલે એમ ખરેખર ભાઈ ઓલું ગા જેવું હોય એમાં 10 લાખ રૂપિયા ભરવાના હે.
અને નોર્વે પેટ્રોલ પંપનું કામ હે, વેરહાઉસનું હે, મછલી પકડવાનું હે અને ટ્રક ડ્રાઈવર. અને એમાં ખાવા પીવાનું રહેવાનું બધું એની માથે ને 3000 યુરો પગાર છે. અને લેડીઝ જેન્ટ્સ બધાય હાલે, એને બધાય હાલે. અને એ ગા જેવું હે, લંડન કરતા નહીં હરા દેશ છે, એને ખરેખર હરા દેશ છે ને એમાં ગા જેવું છે. ને 3 મહિના 4 મહિના પછી ગ્રીન કાર્ડ આવે એટલે ઘરવાળીને ને છોકરાઓને તેડાવી શકો, 18 વર્ષ નાના હોય તો. અને 23થી 45 વર્ષ ઉંમર હાલે. અને તમે પછી એવાર ત્યાં પૂગી જાવ એટલે 5 વર્ષમાં નાગરિકતા આપી દે, 5 વર્ષ કામ કરો તેને. આ 22 દીનો જો પગાર છે. કેટલા દીનો? 22 દીનો. કાયમ 8 કલાક કામ કરવાનું. અને 4 શનિવાર ને 4 રવિવારી રજા હોય ને એમાં કામ કરો ને તો દોઢો પગાર આપે. એટલે કાલો આ એક દીના આપણા દેહના 7,000 થતા હોય તો ત્યાં તે દી ઈવારના 10,000 આપે એવું એક દીના. એટલે આ એવો પગાર એ ખરેખર એક દીના 10,000 રૂપિયા પગાર થાય તમારે તો મહિનાના 3 લાખ પગાર થાય. ગંડ ગમે લેડીઝ જેન્ટ્સ ગમે એના 2 10 લાખ રૂપિયા એટલે ગમે એમ કરીને જવાય. અને આ ગમે ત્યાંથી રૂપિયા ન હોય એ જ જતા હોય ખેતરમાંથી કે લોન કે ઘરણા મૂકીને કે નીકળી જવાય. આમ કંઈ આપણે ખાઈ નથી જવા તમારે. જો ખાઈ જવાની ને એવી દાને જોઈને ખોટું કરવાનું હોય ને તો તો આપણે ન ઓલો સરદારજીનો ઓલા આમ 40-40 હજાર રૂપિયા ભરીને એમાં કહીએ કે આમાં જ આવી, એમાં જોખમ જ હતી. 40,000 તમારે જાય તો આપણે ન જવા દઈએ. એટલે આપણે ન પોહાય ભાઈ. તમારું કોઈ આવવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. અને નેપાળના હાલે, ઇજિપ્તના હાલે ને એક બીજા દેશના એમાં માણસો હાલે. અને આ ગા જેવું હે ભાઈ, જેને જવું હોય ને જાઓ. અને આપણે તો આશીર્વાદ દ્યો ને આમાં રૂપિયા જડે, આપણે 50,000 જડે, બહુ કંઈ નથી લાંબુ જડતો. આપણી કેપેસિટી પ્રમાણે કંઈ 50,000 ન કહેવાય જડાય, ઓલા કાંઈ જાય 10 લાખમાં ધાડા ન. પણ હાલે આપણે તો એટલું આપણે અભણ માણસને ઘણું ને કે મહિનામાં આપણે સમજી લીજો 30 જણા મોકલીએ તો 15 લાખ જડે. તો આપણા જેવા અભણ માણસને કોણ આપે ને, એટલા જડી જ જાય, મહિનામાં 30 જણા થઈ જ જાય એટલે 15 લાખ જડે એટલે ઘણા રૂપિયા કહેવાય. કાંઈ લેવા કે દેવા કાંઈ ખર્ચો નહીં, ક્યાંય જવું નહીં, ક્યાંય આવવું નહીં. ને એ તમને કઈ દે ભગવાન, તમારી કેપેસિટી હોય તો જ દે, બાકી ન દે. આમ રૂપિયા જ ન દે કોઈ દી. આવું કામ ન જડે. ને આપણે સપને નહોતું કે ભાઈ આવું કામ આપણે કરશું ને જડશે ને આપણે કોકને મોકલશું. હું કોઈ પોતે ફાફા મારતો કે ભાઈ આમ છોકરાને વિદેશ જાવું તો કેમ મોકલવા લંડન.
તો આ ભગવાને આપણે ભૂટકાડી દીધા, એવા ને કે આપણે ભૂટકાડી દીધા. અને આપણે જ મોકલીએ એટલે આપણે સાચી દૈન્યથી જ મોકલવાના હે ને આશીર્વાદ દેજો એટલે આપણો તુફાન હે ને એ કોક 15 કરોડમાં રિલાયન્સ વાળા નજર પડી જાય ને લઈ જાય. એને જોયો નથી, નકર તો એ આપે જ. ઓલો જાડો હે ને, તુફાન હાંભો ઉતરે એટલે રૂપિયા આપવા જ પડે એને. પણ એ કોક દીક ઓલાને જીતા ને નતો એક નરેન્દ્ર મોદીને આપણો એક સંસદ સભ્ય હતો, હાવ ગરીબ હતો. એ કે મને કોક દી કે કાંઈક હોદ્દો નહીં ઊંચો આપે એ કે આમાં. એને ઘરવાળીને બે વાતું કરતા હોય. કે હું તો મોદી સાહેબને આજુબાજુ જ રખડતો હોય તો મને કી હોદ્દો નહીં આપે એ કે. તો એને ઘરવાળી કહે કે તમને એ હોદ્દો કંઈ નહીં આપે તો કે હું આપણા ભાગમાં હે ને તો દીએ, હું મોદી સાહેબને આજુબાજુમાં જ હોય કાયમ એ કે ત્યાં જાઉં ને તે સભા ભરાય. તો એ કે નરેન્દ્ર સાહેબને ભગવાન ઈ કે વાંથી દેખી ગયા, સા વેચતા હતા ત્યાંથી. તો એ વડોપ્રધાન બની ગયા હતા. એ કે હું નહીં સંસદ બની જાઉં એ કે. તો એ બની ગયો સંસદ. એ કે આ ઓલીની ઘરવાળી કહેતા કે તમે મોદી સાહેબને કહો ને તો કે ના, કહેવાય નહીં, એ આપે તો ભલે. એટલે આ આપણે કંઈ સેવા જ કરતા હતા, આપણે કંઈ એવું નહોતું કે આ પૈસા વાટું કરીએ. આ ભગવાન દઈ દીધા. એ તમારી હેસિયત ને તમારી કેપેસિટી હોય ને તો જ દે, બાકી ન દે. એવું બાકી ન દે. આપણે આ બધા પૂગી જાય, પાછા પૈસા આપે તો આપણે ક્યાંય ખર્ચો આવે? કારણ કે આપણે ક્યાં ખર્ચો આવે? એટલે એવું હા ભાઈ, કોઈને જવું હોય તો ફોન કરજો. અને આ ખરેખર ગા જેવું હોય, એને ખરેખર ગા જેવું હોય. બાકી તો આમાં ખટપટિયું ઘણાય હોય, આપણાય છે એવું કંઈ નથી, ઘણાય એવારને હોય એ, કારણ કે આમાં ચક્કુની ને મથરાન તો હોય જ, હારા માણા હોય એને વાંહે ચક્કુની હોય અને મથરાય હોય. એ હલકીના હોય તો હલકીના જ રીએ ને કૂતરા ભૈયા રાખે. એને ભૈયા રાખે તો એને કંઈ બીવા જ ન હોય. બજારમાં હાથી વયો જતો હોય, કૂતરાને ભહવું જ પડે. એ ભહે પણ એ હાથીને ખબર જ ન હોય. અને આપણે મોદી સાહેબ જો ત્યાં ગયા ને સમાધાન કરીને આવે ને યુકેનું ને રૂસનું, તો એ ભગવાન જ સમજી લીજો. બોલો, એવડા એવડા દેહ એવા બાંધે તો એનું માન રાખે ને આપણા હલકીને આવે મત ન દીધા એને. કારણ કે આપણા હલકીને આવે મત ન દીધા. એને 400 સીટ પાર જવા નહોતું, પાર ન કરી આ હલકીને આવે. નકર આ વક્ફ બોર્ડ ને આ વક્ફ બોર્ડ ક્યાંય દુનિયા આખી નથી, આપણા દેશમાં. આ કોંગ્રેસ છે ને, એને હજી એક આ મોદી સાહેબ ખરેખર જબરજસ્ત ભૂલ કરે, આવા સમાધાન કરે, પણ આવા હલકીના હોય ને ભડું જ નખાય. આ અટાણે ઓલે આપણે બેન આપણી ડોક્ટર હતી ને છ સાત જણાએ બળાત્કાર કર્યો ને એમ 30 જણાના નામ આવે. એ 30એ 30 ને 3 દીમાં એન્કાઉન્ટર કરી નાખાય. યોગી આદિત્યનાથ, જય સિયા રામ. એને જય સિયા રામ ધબી જ નખાય પરબારા, નો ટેન્શન, તો જ થાય. નકર આ પ્રજા પહેરી ના લે.
140 કરોડ આને મારવા જ પડે. હલકીના હોય એને ફટાફટ સીધું ઓપરેશન. એણે સીધે સીધા એનો એકાઉન્ટર કરે ને સીધા સીધા મકાન બકાન જમીન બધું પાડીને બધું સરકારીમાં, તો જ આ બંધ થાય. નકર આ બીનું દીકરીઓનો બળાત્કાર બંધ નહીં થાય. આવા ખદડીના રહ્યા તો અહીંયા તો તળ ને ફળ હોવા જોઈએ કાયદા. નકર આપો આપો યોગી આદિત્યનાથને બનાવો, યોગી આદિત્યનાથને બનાવો વડાપ્રધાન, જોવો પછી ઝડપ પાકિસ્તાનને ના બાંગ્લાદેશને ઝાટકો કરે ફેરવવામાં. આ હલકીના જેટલા ગદ્દાર હોય ને, હિન્દુ હોય કે મુસલમાન, આને ધબી જ નાખો. હું તો કહું જીવવા જ ન દેવાય. જરાક અલબેલ્યા કે જરાક કંઈક કર્યું ને એને સીધે સીધું સાપ આખે આખો મોલ જ સાફ કરી નાખાય. એ પાછા હિન્દુના હોય યા મુસલમાનના, ગજદાર હોય ને લે જ લેવાના સીધા, તો જ તમારી ધાક ને તો જ તમારું રાજ હાલે, બાકી ના હાલે. અભીનો દીકરીઓને બાંગ્લાદેશમાં એટલે ઇજ્જત લૂંટાઈને બળાત્કાર થાય ને આપણે કાંઈ નથી કહેતા તો આપણે ખદડી ના કહેવાય. ભલે ને મોદી સાહેબ ગમે હોય તો એ હારા ના કહેવાય, એ તો દબી જ નખાય. અટાણે આ ઓલી મમતા બેનર્જીનું એકાઉન્ટર જ કરી નાખાય. 9 બજે બાંસુરી, 9 બજે ટેન્શન કાંઈ નહીં, એ 9 બજે બાંસુરી, 9 બજે બાંસ, એમ જ કરાય. એ ને કારણે ઈંટનો જવાબ પથ્થરથી જ દેવાય અને દબી નાખે. એ હલકીની જાત છે, હલકીની જાત હોય હલકીની જ રીએ. મથરા હોય કોઈ દી ન સુધરે, એને મસાલો દે દ્યો ને તો જ થાય. આને આવડતું નથી. અટાણે એકાઉન્ટ એનું રાહુલ ગાંધીનું કરી નાખાય, નો ટેન્શન. વક્ફ બોર્ડ દીધો ને એ બધાને સાફ કરી નાખાય. રખાય અમારા જેવા બે શિયાર શૂટરની કે મહિના દી છોડાવી લઉં ફટાફટ ફટાફટ. ઓલો એ કે મુસલમાન યાતિકને દે દીધો એમ નાને સીધા છોડતું જ હોય. નગરી ગમે પીએસઆઈને કહી દઈએ ને કે આમ બેઠા ધડવી નાખે તરત. એવા તો કાંઈક વિરલા બેઠા આમ. એટલે આ ખરેખર રવિવારને આપણે જો મોદી સાહેબ સમાધાન કરીને આવે તો મહાન માણસ કહેવાય. પણ આ આપણી બીનો દીકરીઓ આપણે ઘરને આંગણે એની ઇજ્જત લૂંટાઈને બળાત્કાર થાય ને આપણે કંઈ ના કહીએ તો આપણે ખદડી ના કહેવાય યાર. તો આપણે ભલે ને ગમે એવડું કામ કરીએ, ગમે એવા હારા કરીએ, હારા ન કહેવાય. કારણ કે મહાભારતની અંદર દ્રૌપદીના શિર ખીસાણા હતા ખાલી, તો એને હારા નતા કહેવાના. તો આપણી બીની દીકરી માથે બળાત્કાર થતા હોય ને આપણે બીજે જઈને સમાધાન કરે, ભલે રૂસ ને યુકેનું કરાવે, આપણે હારા કહીએ, મહાન માણસ. ન્યાય ઘણી ગરીબ પ્રજા નિર્દોષ મરાય ન મરાય. પણ આ જે આપણે હિન્દુની, હિન્દુ પછી ગમે ત્યાં હોય, કેમ ઇઝરાયલ એક જ યહૂદીનો દેશ છે, એમ હિન્દુસ્તાન હિન્દુનો એક જ દેશ છે, બાકી ક્યાંય નથી. એટલે હું તો કહું કે જે જે આ ગદ્દાર આપણા દેશના માલિકો રહે ને, મુસલમાન કે હિન્દુ, એને બધાને ઠોકી દેવાય બાંગ્લાદેશમાં. અને બાંગ્લાદેશમાં જેટલા હિન્દુ હોય ને એને 1 કરોડ 30 લાખ એને અહીં ભરી આવો. અને અહીંથી આપણે 1.5 કરોડ એને દઈ દો હલકીના એને. જ્યાં જ્યાં પથરાવ વાળી ને જ્યાં રેલી કાઢે ત્યાં બધા ઓલા મુગલુની ઓલાદ છે ને એને ઠોકી જ દો ત્યાં, એટલે ટેન્શન જાતું રહીએ, ભીખ્યામ મારે નહીં. હમણાં મરી જાય બાંગ્લાદેશી જજો ને પાકિસ્તાનને ભીખ માગી.
એમ પાકિસ્તાનને જ ભીખ માગીએ. એટલે જય માતાજી. જરાક આ વિડીયો બહુ મોટો થઈ જાય પછી. હવે આપણે રામ લખન નાખવા દે, પણ હવે પછી કાલના વિડીયો આમ જોજો ભાઈ.